નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, જેમ વસંત ઋતુ અત્યારે ચાલે છે એમ બજેટની પણ ઋતુ અત્યારે ચાલે છે, બજેટની પણ મોસમ છે. કેન્દ્ર સરકારનું બજેટ આવ્યું, જુદા જુદા બજેટ આપણી સામે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ આવ્યું. ડ્રાફ્ટ બજેટ ગયા અઠવાડિયે રજૂ થયું હતું, પણ એમાં જે સુધારા વધારા સાથેનું જે ફાઇનલ બજેટ છે એ આજે જાહેર કરવામાં આવ્યું. તો ડ્રાફ્ટમાં જે કેટલાક લોકો ઉપર કરબોજ નાખવામાં આવ્યો હતો એ કરબોજ હવે દૂર થઈ ગયો છે અને ફાઇનલ બજેટ જે આપણી સામે આવ્યું છે એમાં લોકોને જે રાહત મળવાની, જે મળવી જોઈતી હતી કે મળવાની હતી એ મળી ગઈ છે. પણ મારે તો એક મુદ્દા ઉપર આજે વાત કરવી છે. બજેટમાં ઘણી બધી સારી જોગવાઈઓ છે, લોક કલ્યાણની જોગવાઈઓ છે, પણ એ બધા વિષય ઉપર વાત નથી કરવી. પણ એક મુદ્દા ઉપર મારે વાત કરવી છે કે બજેટમાં એક એવી જોગવાઈ કરવામાં આવી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કે હવે રાજકોટમાં કોઈ પણ મહિલા 1000 રૂપિયાનો પાસ કઢાવશે, 1000 રૂપિયાનો પાસ, તો એ આખું વર્ષ 365 દિવસ સિટી બસ અને બીઆરટીએસનો જે રૂટ છે એના ઉપર એ મુસાફરી કરી શકશે. 1000 રૂપિયામાં આખું વર્ષ તમે કાયમ માટે સિટી બસમાં મુસાફરી કરો, કાયમ માટે બીઆરટીએસમાં કરો, ગમે એટલી વાર, તો એ તમને 1000 રૂપિયામાં મુસાફરી કરવાની તક મળે છે. મારી દ્રષ્ટિએ આના અલગ અલગ બે સારા પહેલું છે. પહેલું તો આપણે એ જોઈએ કે ભાઈ મહિલાઓને ખૂબ રાહત થઈ ગઈ. કેટલી બધી દીકરીઓ સ્કૂલે જતી હોય છે, કોલેજે જતી હોય છે, યુનિવર્સિટીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરતી હોય છે કે કોઈ પણ જગ્યાએ અભ્યાસ કરતી હોય, તો એને 1000 રૂપિયાના પાસમાં આખું વર્ષ બીઆરટીએસ અને સિટી બસ એમાં મુસાફરી એની 1000માં આવી ગઈ આખું વર્ષ. એટલે બીજો કોઈ પાસ કઢાવવાની, કોઈ ટિકિટ લેવાની ઝંઝટ જ નહીં. એકવાર પાસ કઢાવી લો, 365 દિવસે ચાલશે અને બીઆરટીએસ અને સિટી બસ એમાં બે જગ્યાએ ચાલશે. એટલે બહુ મોટી રાહત મને લાગે છે આર્થિક રીતે દીકરીઓને, વિદ્યાર્થીનીઓને, કોઈ પણ મહિલાઓને, નોકરિયાત હોય, ચાહે કોઈ ગૃહિણી હોય, ચાહે કોઈ પણ પ્રાઇવેટ કચેરીઓમાં કામ કરતા હોય બહેનો, અથવા કોઈ પ્રાઇવેટ સંસ્થામાં નોકરી કરતા હોય કે કોઈ પણ કામ કરતા હોય, મહિલા માત્રને 1000 રૂપિયામાં આખું વર્ષ બીઆરટીએસ અને સિટી બસમાં મુસાફરીનો પાસ 1000 રૂપિયામાં, એટલે મહિને માત્ર 83 રૂપિયા અને સમથિંગ 33 પૈસામાં એક મહિને, એક મહિનાનો ચાર્જ એટલો થયો 83 રૂપિયા અને લગભગ 33 પૈસા. એમાં તમે આખો મહિનો એટલે એક વર્ષ 1000 રૂપિયામાં એ રીતે મુસાફરી કરી શકશો. બહુ સારો નિર્ણય, પૈસા બચશે, બહેનોને આર્થિક રીતે બચત થશે, લાભ થશે. નજીવી કિંમતમાં પોતે બીઆરટીએસ અને સિટી બસમાં મુસાફરી કરી શકશે. બહુ સારો નિર્ણય, મારી દ્રષ્ટિએ વધાવવા જેવો નિર્ણય.
આનો એક બીજો પહેલું જેના ઉપર મારે વધુ ફોકસ કરવું છે, આ તો લાભ, આર્થિક લાભ તો બહેનોને મળશે, ઓકે, દરેકના ઘરને લાભ થશે, દરેક સ્ત્રીને આનો લાભ મળશે, એટલે દરેકના ઘરને જે લોકો પાસ કઢાવશે બધાને લાભ થશે, સારું. બીજો મહત્વનો જે નિર્ણય આમાં જ આનો મહત્વનો છુપાયેલો જે પહેલું છે એ છે મારી દ્રષ્ટિએ પર્યાવરણનું બચત થશે, પર્યાવરણનું સંરક્ષણ થશે, પ્રદૂષણ ઘટશે. કારણ કે માસ ટ્રાન્સપોર્ટેશનનો કન્સેપ્ટ આપણે ત્યાં પ્રમાણમાં ઓછો છે. સૌરાષ્ટ્રમાં, અમદાવાદ જેવા શહેરોમાં છે, સિટી બસમાં લોકો બહુ મુસાફરી કરે છે, બીઆરટીએસમાં લોકો બહુ મુસાફરી કરે છે, પણ માસ ટ્રાન્સપોર્ટેશનનો આ કન્સેપ્ટ જે છે આપણે ત્યાં રાજકોટમાં પ્રમાણમાં ઓછો છે. પ્રમાણમાં આપણે આપણા ઘરને આંગણેથી સિટી બસ મળતી હોય અને આપણું જે ડેસ્ટિનેશન છે, જ્યાં આપણે નોકરી કરીએ છીએ, જે વ્યવસાયનું સ્થળ છે, જ્યાં આપણે જઈએ છીએ કામ ધંધા માટે, નોકરી માટે, ત્યાં સુધી સિટી બસ મળતી હોય તો પણ આપણી એક માનસિકતા એવી છે અથવા તો આપણો એક સ્વભાવ એવો છે કે આપણી એક તાસીર એવી છે રાજકોટવાસીઓની કે સિટી બસમાં ના જવું પણ હું મારું વાહન લઈને જઈશ, મારું સ્કૂટર લઈને જઈશ, મારું બાઇક લઈને જઈશ, મારી કાર લઈને જઈશ. જેને પરવડે છે અથવા તો હવે પરવડતું હોય તો પણ નથી પરવડે એવું, એટલા માટે કે ટ્રાફિક વધ્યો છે, વાહનો વધ્યા છે, પ્રદૂષણ વધ્યું, પેટ્રોલ ડીઝલનો ધુમાડો વધ્યો. તો આ સ્થિતિમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર્યાવરણના બચાવ માટે બહુ મોટું શસ્ત્ર છે. પણ આપણે અત્યાર સુધી એવા બાના કાઢતા હતા, દલીલો કરતા હતા કે ભાઈ માસ ટ્રાન્સપોર્ટેશનમાં અમારે એનો લાભ લેવો છે, પણ બસ ક્યાં મળે છે, સિટી બસની સંખ્યા ક્યાં છે, ફ્રિકવન્સી ક્યાં છે, અમારે ઘર પાસેથી ક્યાં મળે છે, દૂર જવું પડે છે, અમારે જ્યાં જવું છે ત્યાં સુધી સિટી બસ ક્યાં આવે છે, અમારે ત્યાં દૂર ઉતરવું પડે છે, અમારે સમયે નથી આવતી. કેટલા બધા પ્રશ્નો આપણી સામે હતા, કદાચ સાચા સાચા હશે. હવે આ પ્રશ્નોનું સમાધાન તંત્રએ કર્યું છે. સવારના 6 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી સિટી બસો, સવારના 6 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી બીઆરટીએસની બસો આપણે ત્યાં મળે છે રાજકોટમાં. હવે એ આપણે બાનું કાઢી શકીએ એમ નથી કે અમારે ઘર પાસે બસ નથી. તમે જ્યાં રહેતા હો ત્યાંથી નજીકમાંથી જ તમને સિટી બસ, બીઆરટીએસ મળે છે. હવે માનસિકતા બદલવાની જરૂર છે. મને લાગે છે 1000 રૂપિયાવાળો જે નિર્ણય રાજકોટ મહાનગરપાલિકાએ કર્યો છે, આ બજેટમાં જે જોગવાઈ કરી છે કે મહિલાઓને 1000 રૂપિયામાં આખું વર્ષ બીઆરટીએસ અને સિટી બસમાં મુસાફરી 1000 રૂપિયાના પાસમાં કરવાની આખું વર્ષ, પછી એને કોઈ ટિકિટની કોઈ ઝંઝટની જરૂર નહીં. મને લાગે છે આ નિર્ણય માટે આપણે મહાનગરપાલિકાના અધિકારીઓ, એમાં મ્યુનિસિપલ કમિશનર આવી જાય, ડેપ્યુટી કમિશનરો આવી જાય અને પદાધિકારીઓ, એમાં mayor, deputy mayor, standing chairman ને જે પણ આમાં સંકળાયેલા છે એ બધા જ પદાધિકારીઓ અને અધિકારીઓને આપણે ધન્યવાદ દેવા ઘટે, ધન્યવાદ દેવા પડે.
એટલા માટે કે પ્રજાલક્ષી નિર્ણય તો છે જ, 1000 રૂપિયામાં બહેનોને મુસાફરી બંને જગ્યાએ, એ તો પ્રજાલક્ષી નિર્ણય છે, ઓકે, પણ પર્યાવરણલક્ષી નિર્ણય છે મારી દ્રષ્ટિએ. આ મોટો ફાયદો પર્યાવરણને છે, લોકોને તો છે જ આર્થિક બચત, પણ પર્યાવરણને બહુ મોટો ફાયદો છે. માસ ટ્રાન્સપોર્ટેશન આને કારણે મને લાગે છે વધશે. મારો વિશ્વાસ છે કે માસ ટ્રાન્સપોર્ટેશનને પ્રોત્સાહન મળશે આ નિર્ણયથી. લોકોને એ ગણતરીથી પણ, હાલો મારા પૈસા બચે છે ને તો હું સિટી બસમાં બેસી જાઉં, મારું વાહન લઈને નહીં જાઉં. ટ્રાફિક હોય છે, સિગ્નલે ઊભું રહેવું પડે છે, તડકો લાગે છે, ઠંડી લાગે છે, વરસાદ લાગે છે, વરસાદ પડે છે, સિટી બસમાં જાઉં, બીઆરટીએસમાં જાઉં અને થોડુંક ચાલી લેશું 5 ડગલા આપણા ઘરથી સિટી બસના સ્ટેન્ડ સુધી, બીઆરટીએસના સ્ટોપ સુધી, જ્યાં ઉતરવું છે ત્યાંથી 5 ડગલા ચાલી લેશું મારા નોકરીના, મારા વ્યવસાયના સ્થળ સુધી, પણ હું સિટી બસનો લાભ લઉં કારણ કે 1000 રૂપિયામાં આખું વર્ષ મને લઈ જાય છે. હું બીઆરટીએસનો લાભ લઉં, આખું વર્ષ મને 1000 રૂપિયામાં લઈ જાય છે. બેનો આવો વિચાર કરશે, આનાથી માસ ટ્રાન્સપોર્ટેશનનો કન્સેપ્ટ મજબૂત બનશે મને લાગે છે અને એનાથી પર્યાવરણને ફાયદો થશે. આપણે વ્યક્તિગત વાહનો ઘટશે, રોડ ઉપર ટ્રાફિક ઘટશે. ઘણા બધા અકસ્માતના પ્રશ્નો છે. આપણે દર 3, 4, 5 દિવસે જોઈએ છીએ કે એકાદો અકસ્માતમાં કોઈ કોલેજની દીકરી એક એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે, કોઈ કોલેજનો દીકરો અથવા તો કોઈ પણ વેપારી અથવા કોઈ પણ નોકરિયાત અથવા કોઈ પણ ઉંમરની વ્યક્તિને અકસ્માત થાય છે અને ઘણા પ્રશ્નો થાય. મને લાગે છે આ નિર્ણયથી માસ ટ્રાન્સપોર્ટેશન વધશે, પર્યાવરણને ફાયદો થશે, પેટ્રોલ ડીઝલનો ધુમાડો ઓછો થશે, લોકોના એ રીતે પણ પૈસા બચશે અને અકસ્માતોની સંખ્યા ઘટશે, ટ્રાફિકના પ્રશ્નો ઘટશે. બહુ મોટો ફાયદો થવાનો છે. આ નિર્ણય માટે કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા. મને લાગે છે કે અન્ય શહેરોમાં પણ કદાચ આ નિર્ણય કર્યો હશે, નહીં કર્યો હોય તો હવે એણે રાજકોટમાંથી નકલ કરીને, કોપી કરીને અન્ય શહેરોએ પણ આ નિર્ણય કરવો જોઈએ, અથવા ત્યાં હશે તો સારી વાત છે, ધન્યવાદને પાત્ર છે. હવે આપણી જવાબદારી છે. મહાનગરપાલિકાએ એક બહુ મોટી સુવિધા આપણને આપી દીધી છે. હું તો એમ કહું કે કદાચ આવતા વર્ષે મહાનગરપાલિકાએ પુરુષો માટે પણ આ સુવિધા કરી દેવી જોઈએ. આ નિર્ણય પુરુષો માટે પણ લાગુ કરવો જોઈએ. અને રાજકોટ શહેર માટે જ જો ખાલી હોય તો રાજકોટ શહેરની બસો જ્યાં સુધી જાય છે, મને લાગે છે મેટોડા સુધી આપણી બસો, સિટી બસો ચાલે છે, શાપર વેરાવળ સુધી ચાલે છે, અન્ય જગ્યાએ પણ ચાલે છે, જે પણ સરાઉન્ડિંગ એરિયા છે રાજકોટનો, ત્યાં સુધીની પણ મુસાફરી આમાં નિઃશુલ્ક, મતલબ નિઃશુલ્ક મતલબ 1000 રૂપિયામાં જે છે એ કરી દેવી જોઈએ. હશે, મને ખબર નથી, હશે તો સારી વાત છે. આવતા વર્ષે આ પુરુષો માટે પણ, અત્યારે મહિલાઓ માટે કર્યું બહુ જ સારી વાત છે, બહુ જરૂરી છે, લેડીઝ ફર્સ્ટ, ઓકે. આવતા વર્ષે આવતા બજેટમાં પુરુષો માટે પણ આ જોગવાઈ કરી દેવી જોઈએ અને 1000 રૂપિયામાં આખું વર્ષ આ રીતે મુસાફરી કરાય. બહુ જ ધન્યવાદને પાત્ર છે મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ આ નિર્ણય માટે. અન્ય કેટલાક નિર્ણય હશે, મને ખબર નથી, હજી હમણાં જ બજેટ આવ્યું છે એટલે, પણ આ નિર્ણયને લઈને મને લાગે છે કે બહુ મોટું આપણને ભેટ આપી દીધી છે મહાનગરપાલિકાએ. બહેનો, હવે ખાસ વિનંતી કરીએ આપણે અમારા માધ્યમથી કે બહેનો ખાસ આ નિર્ણયનો લાભ લેજો, આ જોગવાઈનો લાભ લેજો. 1000 રૂપિયામાં આખું વર્ષ સિટી બસ અને બીઆરટીએસની મુસાફરી કરાઈ છે, કરી શકાશે હવે, અને એના પાસ કઢાવી લઈએ, બહેનો ખાસ કઢાવી લે અને માસ ટ્રાન્સપોર્ટેશનનો જેટલો શક્ય એટલો લાભ લઈએ. બસ, મને લાગે છે કે આટલી વાત આજે કરવી હતી. ફરી પાછા કોઈ નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.